ઉપલેટા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં વિવિધ શિવ મંદિરે અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મહાશિવરાત્રીનો મહિમા શું છે પ્રથમ તો તે જાણીએ મહાશિવરાત્રી ફક્ત આરાધનાનો દિવસ જ નથી આ દિવસે શિવ અને શક્તિના મિલનનો પણ દિવસ છે આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા લગ્ન રાત્રે થયા હતા તેથી આવ્રતમાં રાત્રિનું વિશેષ મહત્ત્વ છે અને એટલે જ મહાશિવરાત્રિને શિવ અને શક્તિના મિલનના પર્વ તરીકે ઓળખવામાં આવે છે તેથી આ દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જરૂરી છે આ દિવસે શિવ અને પાર્વતીની પૂજા કરવા થી પરિણિત મહિલાઓને સૌભાગ્ય મળે છે જ્યારે કુવારિકાઓને તેમનું ઇચ્છિત જીવનસાથી મળે છે ત્યારે મહાશિવરાત્રિના દિવસે ઉપલેટા શહેર અને તાલુકાના ગામોમાં મહાશિવરાત્રિના દિવસે પૂજા અર્ચના મહાઆરતી મહાપ્રસાદી અને ભાંગ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે અને શિવભક્તો દ્વારા ભાંગની પ્રસાદી લેવામાં આવે છે તો આજે શિવરાત્રીના પવિત્ર અને પાવન અવસર પર ઈશરા ગામે આવેલ શ્રી બરણેશ્વર મહાદેવ ઉપલેટાના સોમનાથ મહાદેવ રામેશ્વર મહાદેવ ત્રિલોકનાથ મહાદેવ બાલા હનુમાન મહાદેવના મંદિર મંદિર ખાતે ખાતે અને વિવિધ શિવ પૂજા સહિતના કાર્યક્રમ યોજાયા હતા ત્યારે દિવસે ભક્તો મહાદેવ મહાદેવ નાના પાસે આવેલું ત્યારબાદ બપોરની આરતી બાદ આનું વિતરણ થશે અને હજારો શિવભક્તો અહીં પ્રસાદ લેશે ફરાર રૂપી અને બાળપકો ભોજન કરશે અને આ શિવરાત્રિનો ઉત્સવ સમગ્ર ઉપલેટા તાલુકામાં દરેક શિવ મંદિરમાં સરસ સારી રીતે ઉજવાય છે હર હર મહાદેવ ભાવિક ભક્ત સોમનાથ મંદિરમાં બહુડી સંખ્યામાં માણસો આવેલા છે અને ભટ્ટ ભૂજનની પ્રસાદી લેશે ત્રણ ટાઈમ આરતી થાશે રાત્રે બાર વાગે પણ આરતી થાશે અને બહુડી સંખ્યામાં મેળો જામ્યો તેવી તેવી રીતે બન્યું છે અને મંદિરમાં બધા દર્શન કરે છે તન મન ધનથી બધા સેવા કરે છે અને પ્રસાદી લેવાના છે અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહોળી સંખ્યામાં શિવભક્તોએ દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રીના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો હતો ગુજરાત ન્યૂઝ ઉપલેટા